કૃષ્ણ કનૈયા લાલ કી જય. હાલ કાન હાલ મારે ઘરે તારું કામ છે. હાલ કાન હાલ મારે ઘરે તારું કામ છે. તને મળવાની ઘણી હામ છે કનૈયા, તને મળવાની ઘણી હામ છે કનૈયા. હાલ કાન હાલ મારે ઘરે તારું કામ છે. માતા જશોદાનો લાલ લાડીલો, કૃષ્ણ કનૈયો તારું નામ છે કનૈયા. હાલ કાન હાલ મારે ઘરે તારું કામ છે. પ્રેમ ધરી મંદિર પધરાવું, દર્શન કરવાની ઘણી હામ છે કનૈયા, દર્શન કરવાની ઘણી હામ છે કનૈયા. હાલ કાન હાલ મારે ઘરે તારું કામ છે. સાસુજી મારા મંદિર ગયા છે, નણદી ગયા છે પાણી રે કનૈયા, નણદી ગયા છે પાણી રે કનૈયા. હાલ કાન હાલ મારે ઘરે તારું કામ છે. ગાયું સંભાળી વાલા વાછરુને વારજે, સાંજે તું વેલો ઘેર આવજે કનૈયા, સાંજે તું વેલો ઘેર આવજે કનૈયા. હાલ કાન હાલ મારે ઘરે તારું કામ છે. કાંઠા તે ઘઉંની મેં તો ભાખરી બનાવી, ખરે બપોરે થઈ છે એ આકરી, ખરે બપોરે થઈ છે રે આકરી. હાલ કાન હાલ મારે ઘરે તારું કામ છે. મન ગમતા તને માખણિયા આપું, પૂરીને દૂધ પાક તને આપું. કઢિયેલા દૂધ તો તૈયાર છે કનૈયા, કઢિયેલા દૂધ તો તૈયાર છે કનૈયા. હાલ કાન હાલ મારે ઘરે તારું કામ છે. માથે મુગટવાલા કાનોમાં કુંડળ, ગળે ગુંજા કેરી માળ છે કનૈયા, ગળે ગુંજા કેરી માળ છે કનૈયા. હાલ કાન હાલ મારે ઘરે તારું કામ છે. બાએ બાજુ બંધવાલા ઝાંઝરનો જમકાર છે, ઘૂઘરીને ગમકારે વેલો આવજે કનૈયા, ઘૂઘરીને ગમકારે વેલો આવજે કનૈયા.
હાલ કાન હાલ મારે ઘરે તારું કામ છે. આપું એંધાણી વાલા વેલો વેલો આવજે. તુલસીના ક્યારાનું નિશાન છે કનૈયા, તુલસીના ક્યારાનું નિશાન છે કનૈયા. હાલ કાન હાલ મારે ઘરે તારું કામ છે. વલ્લભના સ્વામી વાલા વેલો વેલો આવજે. રાણી રાધા મારું નામ છે કનૈયા, રાણી રાધા મારું નામ છે કનૈયા. હાલ કાન હાલ મારે ઘરે તારું કામ છે. વૈષ્ણવની અરજી સ્વીકારજે કનૈયા, વૈષ્ણવની અરજી સ્વીકારજે કનૈયા. હાલ કાન હાલ મારે ઘરે તારું કામ છે. કૃષ્ણ કનૈયા લાલ કી જય.